નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. ગુજરાત બાદ ભાજપ કોંગ્રેસના નેતાઓના વારાણસીમાં ધામા. આજે મોટેરા સ્ટેડિયમ ખાતે રાજસ્થાન રોયલ્સ અને કોલકાતા વચ્ચે હાઈ વોલ્ટેજ જંગ. ચાંગોદરમાંથી પકડાઈ હથિયાર બનાવતી ફેક્ટરી, બેની ધરપકડ. કલોલ તાલુકાના રહીશો માટે નવી પ્રેમ સ્વરૂપ સ્વામી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો શુભારંભ. ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાનના ઉમેદવાર અને ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીથી ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે તેમને જીતાડવા માટે ગુજરાતમાંથી ભાજપના આગેવાનો પ્રચાર માટે વારાણસી ગયા છે. જ્યારે બીજી તરફ ગુજરાત કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો પણ વારાણસીમાં મોદીને હરાવવા માટે મોદી વિરોધી પ્રચાર કરવા ગયા છે. વારાણસીમાંથી મોદીને જીતાડવા અને હરાવવા માટે ગુજરાતમાંથી કાર્યકરો અને આગેવાનોની ફોજ ભાજપ અને કોંગ્રેસ દ્વારા ઉતારવામાં આવી રહી છે.
તારીખ 30મી ગુજરાતમાં ઇલેક્શન પૂરું થઈ ગયું. ગુજરાતના મુખ્યમંત્રી અને વડાપ્રધાન પદના ઉમેદવાર બે જગ્યાએ ચૂંટણી લડી રહ્યા છે, એક ગુજરાતના વડોદરા ખાતેથી અને એક વારાણસી ખાતેથી. વડોદરામાં ચૂંટણી પૂરી થયા બાદ હવે ભાજપ અને કોંગ્રેસના તમામ નેતાઓ વારાણસી તરફ મીટ માંડી છે. ભાજપમાંથી વાત કરીએ તો ભીખુ દલસાણીયા, પુરુષોત્તમ રૂપાલા, વિજય રૂપાણી, શંકર ચૌધરી સહિતના આગેવાનો વારાણસી તરફ પહોંચી ગયા છે અને આગામી 2-3 દિવસમાં ભાજપના અમુક ધારાસભ્યો અને કોર્પોરેટરો પણ પહોંચી જશે. જ્યારે બીજી બાજુ કોંગ્રેસના નેતાઓ પણ વારાણસી ખાતે મીટ માંડી છે, કારણ કે એક બાજુ ભાજપ નરેન્દ્ર મોદીને જંગી બહુમતીથી જીતાડવા પ્રયાસ કરશે તો બીજી બાજુ કોંગ્રેસ તે જ નરેન્દ્ર મોદીને હરાવવાના પ્રયાસો કરશે. એટલે કોંગ્રેસના નેતાઓમાં તે જેઓ વારાણસી ખાતે જઈને પ્રચાર કરશે અને નરેન્દ્ર મોદીને હરાવવાના પ્રયત્નો કરશે. વાત કરીએ તો કોંગ્રેસમાંથી અર્જુન મોઢવાડિયા, શંકરસિંહ વાઘેલા, શક્તિસિંહ, જેમને હાઈકમાન્ડ તરફથી સૂચન મળી ગયું છે અને 1-2 દિવસમાં જેઓ પણ વારાણસી ખાતે જશે. હાલમાં મધુસૂદન મિસ્ત્રી ત્યાં પહોંચી ગયા છે અને જે નરેન્દ્ર મોદી વિરુદ્ધ પ્રચાર કરી રહ્યા છે. કેમેરામેન પંકજ ભાવસાણી સાથે કુણાલ રાવલ, અમદાવાદ.
ગુજરાતના ઇલેક્શન કેમ્પેઇન કમિટીના અધ્યક્ષ પુરુષોત્તમ રૂપાલા, સંગઠન મહામંત્રી ભીખુભાઈ દલસાણીયા, વિજય રૂપાણી, આઈ કે જાડેજા, શંકર ચૌધરી, ભરત પંડ્યા, પ્રફુલ પટેલ, CR Patil અને ભરતસિંહ પરમાર સહિતના નેતાઓ વારાણસી પહોંચી ગયા છે. કેટલાક ધારાસભ્યો અને અન્ય પદાધિકારીઓની ટીમ હવે વારાણસીથી પહોંચનાર છે. કોંગ્રેસ પક્ષ દ્વારા વારાણસીમાં મોદી સામે અજય રાયને મેદાને ઉતારવામાં આવ્યા છે. ગુજરાતમાં કોંગ્રેસે મોદી સામે મધુસૂદન મિસ્ત્રીને મેદાનમાં ઉતાર્યા હતા, પરંતુ તેમાં કોંગ્રેસને ધારી સફળતા મળી ન હતી. આથી કોંગ્રેસ હાઈકમાન્ડની સૂચનાથી ગુજરાતના કાર્યકરો અને આગેવાનોને મોદી વિરોધી પ્રચાર અર્થે વારાણસી મોકલવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે ગુજરાત કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો મોદી વિરોધમાં પ્રચાર અર્થે વારાણસી મોકલવામાં આવી રહ્યા છે. આજે મોટેરા સ્ટેડિયમ ખાતે રાજસ્થાન રોયલ્સ અને કલકત્તા નાઇટ્સ રાઇડર્સ વચ્ચે હાઈ વોલ્ટેજ જંગ ખેલાશે. જેના ભાગરૂપે ગઈકાલે બંને ટીમના ખેલાડીઓ અમદાવાદમાં આવી પહોંચ્યા હતા, જ્યાં તેમનું શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજે મોટેરા સ્ટેડિયમ ઉપર પ્રેક્ટિસ કરી હતી. બંને ટીમના ખેલાડીઓએ કાળઝાળ ગરમીમાં નેટ પ્રેક્ટિસ કરીને પરસેવો પાડ્યો હતો. કલાસ કાલિસ, મોલી મોકર, સુનિલ નારાયણ જેવા દિગ્ગજ ખેલાડીઓ ધરાવતી કોલકાતાની ટીમે નેટ પ્રેક્ટિસમાં વોર્મઅપથી શરૂઆત કરી હતી. ત્યારબાદ બેટિંગ અને બોલિંગના કૌશલ્યનો અભ્યાસ કર્યો હતો. રાજસ્થાન રોયલ્સની ટીમનો આજે વિકલ્પ અભ્યાસ હતો, જેમાં ટીમના મોટાભાગના યુવાનો અને જુનિયર ખેલાડીઓ સામેલ હતા. આજે મોટેરા સ્ટેડિયમ ખાતે યોજાનાર આઈપીએલને લઈને સઘન બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જ્યારે સાબરમતીથી મોટેરા સ્ટેડિયમ તરફ જતો માર્ગ એકતરફી કરી દેવાયો છે. આશરે 1000થી વધુ પોલીસકર્મી તૈનાત કરાયા છે. અમદાવાદમાં આઈપીએલ રમાતી હોવાથી લોકોમાં ઉત્સાહ છે અને આઈપીએલ મેચ જોવા માટે ખરી કાળઝાળ ગરમીમાં લાઇનમાં ઉભા રહીને ટિકિટો ખરીદાઈ છે. 200થી લઈને ઊંચી કિંમતની ટિકિટો વેચાઈ છે, જેમાં 200થી 500 વાળી ટિકિટો વેચાઈ ગઈ હોવાના સમાચારો પ્રાપ્ત થયા છે. જ્યારે બીજી બાજુ આજની આ મેચ હાઈ વોલ્ટેજ એટલા માટે છે કે કોલકાતા નાઇટ રાઇડર્સને આ મેચમાં જીત મેળવવી ઘણી જરૂરી છે. કોલકાતા અત્યાર સુધીમાં 6 મેચોમાં જે પૈકી 2માં વિજય અને 4માં પરાજય મેળવ્યો છે. દેશી તમંચા બનાવવા માટેનો સામાન લેવા માટે સરખેજ વિસ્તારમાં આવેલા બે આરોપીને ઝોન 7ના સ્ક્વોડ બાતમીના આધારે ઝડપી લીધા હતા. પરપ્રાંતીય બંને યુવાનો ચાંગોદર ખાતેની ફેક્ટરીમાં રહી નોકરી કરતા હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. આરોપીઓ પાસેથી લોખંડની પાઇપ, ટીગરનો ભાગ તથા કાન સહિત કુલ 7200નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જેમાં લવલેશ ગોરેલાલ પાટેકર ફેક્ટરીના મકાનમાં ચાંગોદર તથા નવનીત દશરથભાઈ મહેશ્વરી, મહેશ્વરી સોસાયટી ચાંગોદર, મૂળ રહેવાસી બાડમેર રાજસ્થાનને હથિયાર બનાવવા માટેનો સામાન લેવા આવતા સમયે ઝડપી લેવાયા હતા. આરોપી પાસેથી દેશી બનાવટના તમંચાના સ્પેરપાર્ટ, જેમાં બેરલ 4, જીવતા કારતૂસ 1, લોખંડનો ફાયર આર્મ્સનો ભાગ, લોખંડનો ટ્રિગર 4 કાનસ અને એક મોબાઈલ મળી કુલ 7200 રૂપિયાનો મુદ્દામાલ કરી લેવામાં આવ્યો હતો.
કલોલ તાલુકાના રહીશો માટે સ્વાસ્થ્યની વધુ સારી સેવા આપવા શરૂ થઈ રહી છે નવી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ કલોલ. સઈસ ખાતે વિશાળ જગ્યામાં અદ્યતન સુવિધાઓ સાથે શરૂ થયેલી પ્રેમ સ્વરૂપ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો આજે ભવ્ય ઉદ્ઘાટન સમારંભ સાથે શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે doctor Deepakbhai Vora, life care hospital તેમજ doctor Sanjay Shah, consultant trauma surgeon તથા વિવિધ ધામોના સંતો તેમજ અગ્રણી પ્રતિષ્ઠિત મહાનુભાવો હાજર રહ્યા હતા. આ હોસ્પિટલ કલોલમાં શહીદ નેશનલ હાઈવે સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુલ ખાતે શરૂ કરવામાં આવી છે. આ હોસ્પિટલમાં અદ્યતન આઈસીયુ, અદ્યતન સુવિધા સાથેનું ઓપરેશન થિયેટર તથા ડિજિટલ ટેકનોલોજી ધરાવતું એડવાન્સ એક્સરે અને સોનોગ્રાફી મશીન સાથેનું ક્લિનિક સહિતની અનેક સુવિધાઓ સાથે નિષ્ણાત ડોક્ટરોની ટીમ ઉપલબ્ધ છે. આ ઉપરાંત ખભો, કરોડરજ્જુ, હાડકાના તમામ ઓપરેશનો આધુનિક પદ્ધતિ કરવામાં આવશે અને કાન, નાક, ગળાના કેન્સર, કિડની અને ચામડીના રોગની પણ વ્યાજબી કિંમતે સારવાર મળશે.
અમે મારો ઘણા વર્ષનો એક અનુભવ અને ઘણા વર્ષની મારી ઈચ્છાઓ તેને આ પૂર્તિ કરવા માટે મેં આ કાર્ય કર્યું હતું. મારા દર્દીઓને સાથે રાખીને હું ઘણી બધી હોસ્પિટલો જાઉં છું, ઘણા બધા દર્દીઓને જોઉં છું અને જે મારું હૃદય કકડે છે એ અહીંયા ના ઉકળી ઉઠે એના માટેનો મારો પ્રયાસ છે. આ પુરુષાર્થ એટલો છે અને એ પુરુષાર્થ હું એમ કહું છું કે લોકોની મદદ મળે છે, પણ એકવાર ના મળી શકે તો ઈશ્વર ઉપરવાળો મદદ પ્રેમથી તમને આપે છે, પણ કોઈ દર્દી અહીંયાથી રડતું ના જાય. તો આ પરિસ્થિતિ ધ્યાનમાં રાખીને આ હોસ્પિટલ અમે શુભ શરૂઆત કરી છે. એમની સાથે સાથે મારે કહેવું જરૂરી છે, એકલા હાથે કામ ના થાય. મારા અરેખમ મારી સાથે 7 સંતો છે, જેમાં એન્જિનિયરો છે, જેમાં પીએચડી થયેલા સંતો છે, એ મારી સાથે 2 એન્જિનિયરો છે, એક પીએચડી સુધી પહોંચેલા સંત છે. અને સખતનું ચિંતન કર્યા કરે સખત. આ એક આ જે શરૂઆત કરી એને માત્ર 1 મહિનો થયો, 1 મહિનાથી સવા મહિનો થયો હશે. તો મને કલ્પના નથી કે આટલું કામ 1 મહિનામાં નીકળી શકે, પણ આ લોકો રાત્રિ દિવસ જોયા વગર આ એક સેવા કરી છે. અને હું હરિકૃષ્ણ મહારાજ મારા ઈષ્ટદેવને પ્રાર્થના કરું છું, આ સંસ્થા ક્યારે પણ એવું ના વિચારી શકે કે આર્થિકનું શું, પૈસાનું શું, એવું ક્યારે ના વિચારી શકે. હવે હંમેશને માટે દર્દીનો જ વિચારે કે દર્દીનો લાભ કેમાં છે, દર્દી કેવી રીતે સુખી થઈ શકે છે, એ વિચારશે તો ઉપરવાળો પૈસા આપશે.
અમારી આ સંસ્થા લગભગ 17-18 વર્ષ પહેલાં મેં એક નાના બીજમાંથી ચાલુ કરેલી અને એ વખતે અમારો આખો આશય એક એજ્યુકેશન કેમ્પસ ઊભો કરવાનો હતો અને દરેકને અમે સારું, સસ્તું ને સારું એજ્યુકેશન આપી શકીએ એવી અમારી ભાવના હતી. અત્યાર સુધી અમે લગભગ 8થી 10 સંસ્થાઓ, એન્જિનિયરિંગ, ફાર્મસી, એક શરૂઆતમાં પીટીસી, બીએડ એન્ડ એવરીથિંગ. શરૂઆતમાં મેં એન્જિનિયરિંગમાં ડિપ્લોમાથી ચાલુ કર્યું, ત્યારે ડિગ્રી એન્જિનિયરિંગ સુધીનું અમારું આખું સંકુલ ચાલી રહ્યું છે. હવે એનાથી આગળ જઈ અને કુદરતના ખોરે, મેં કીધું હોસ્પિટલો ઘણી બધી છે, પણ કુદરતના ખોરે તમે અહીંયા આવો તો કુદરતી નેચર તમને જે ઓક્સિજન મળે એનાથી દર્દીનું 50% દર્દ કુદરત ઓક્સિજનથી દૂર થઈ જાય. બહુ એક કુદરતના ખોરે મેં આ હોસ્પિટલ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. તમે આજુબાજુનું વાતાવરણ જુઓ, એકદમ નેચરલ એટમોસ્ફિયર છે. આ સંસ્થામાં તમે બધા આપણું આ મિટિંગ પતી જાય પછી તમે આ સંસ્થામાં એક આંટો મારજો. અમે નાનામાં નાની વસ્તુને નિગ્લેક્ટ કરવાનો પ્રયત્ન નથી કર્યો. નાનામાં નાની વસ્તુની અમે કાળજી રાખી છે. અને અમારો જે કન્સલ્ટેશનના ડૉક્ટરની રૂમ જોજો, અમારો ઓપરેશન થિયેટર જોજો, અમારા વોર્ડ જોજો, અમારી જે સગવડ આપવાનો જે દર્દીઓનો અમે પ્રયત્ન કર્યો છે ઓછામાં ઓછા ચાર્જથી, એ જે અમે પ્રયત્ન કર્યો છે એ બધું સ્વામીના અથાગ પ્રયત્નથી આ બધું શક્ય બન્યું છે.
હોસ્પિટલના તમામ દર્દીઓને પોસાય તે રીતે general ward, special ward, deluxe ward સહિતના સુવિધાઓ તથા દર્દીઓ માટે ખાસ લિફ્ટની પણ વ્યવસ્થા છે. દર્દીઓ માટે વિવિધ પ્રકારના બોડી ચેકઅપ પ્લાન્સ પણ શરૂ કરાયા છે, જેમાં દર્દીઓને વ્યાજબી કિંમતે જુદા જુદા ટેસ્ટ ચેકઅપની સુવિધા મળશે. આ સાથે હોસ્પિટલમાં 24 કલાક ચાલતી અદ્યતન લેબોરેટરી પણ ઉપલબ્ધ છે. ઉપરાંત અકસ્માતના કેસો માટે ઇમરજન્સી 24 કલાક સેવા પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.